નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? ચાલો આજે આપણે ધોરણ 3 પર્યાવરણ આસપાસમાં પાઠ-9 આવ રે વરસાદનું સ્વાધ્યાય કાર્ય કરીશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમે છેલ્લા અઠવાડિયામાં કયા કયા વૃક્ષોને પાણી આપ્યું હતું? તો મેં ગયા અઠવાડિયામાં તુલસી, બારમાસી, ગુલાબ, મોગરો, સૂરજમુખીના વૃક્ષોને પાણી આપ્યું હતું. ચાલો આગળ જોઈશું બેટા. તમારી શાળાનો કોઈ છોડ સુકાઈ રહ્યો છે તો તમે શું કરશો? તો મારી શાળાનો કોઈ છોડ સુકાઈ રહ્યો હોય તો હું સૌપ્રથમ તેને પાણી પીવડાવીશ, ત્યારબાદ જરૂરી ખાતર પણ નાખીશ. ચાલો હવે આગળ જોઈશું બેટા. લીમડાનો છોડ ઝડપથી સુકાઈ શકે છે, પણ લીમડાનું વૃક્ષ ઝડપથી સુકાતું નથી. આમ કેમ? કારણ કે લીમડાના છોડના મૂળ નાના હોવાથી જમીનમાં ઊંડે સુધી જઈ શકતા નથી, તેથી પાણી ખેંચી શકતા ન હોવાથી સુકાઈ જાય છે. જ્યારે લીમડાના વૃક્ષ જમીનમાં ઊંડે સુધી પાણી મેળવી શકે છે, માટે તે સુકાતા નથી. બરાબર? ચાલો બાળ મિત્રો, તમને મારી વિડીયો ગમતી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો બેટા. ચાલો આગળ જોઈશું. વરસાદ આવે ત્યારે તમને કેવું લાગે છે? વરસાદ આવે ત્યારે તમને બધાને ખૂબ ખૂબ મજા આવે છે ને બેટા? હેને? ચાલો, વરસાદ આવે ત્યારે આખું વાતાવરણ જ આહલાદક અને રંગીન બની જાય છે. મને તો ખૂબ જ મજા આવે છે. ચાલો, જો વરસાદ ન પડે તો શું થાય? જો વરસાદ ન પડે તો પાણીની અછત સર્જાય છે. સિંચાઈ માટે, પીવા માટે પાણી ન મળે. આગળ જોઈશું બેટા. પાણીની જરૂરિયાત કોને કોને પડે છે? તો પાણીની જરૂરિયાત પૃથ્વી પર વસતા દરેક સજીવ જેવા કે માણસ, પશુ પંખી, પ્રાણી, વનસ્પતિ, જીવજંતુઓ દરેકને પડે છે.
ચાલો, હવે આગળ જોઈશું બેટા. પ્રશ્ન 2, ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. જો અહીં એક સ્ત્રી છે, એ છત્રી લઈને પાણીમાં જઈ રહી છે. તો ભારે વરસાદ આવે ત્યારે તમે શું સાવચેતી રાખશો? તો ભારે વરસાદ આવે ત્યારે તો ઘરની બહાર જવું જોઈએ નહીં. જો નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તો ઊંચાઈએ જતા રહેવું. અજાણ્યા રસ્તા પર પણ ન જવું જોઈએ. બરાબર? ચાલો, હવે આગળ જોઈશું બેટા. પક્ષી પાણી મેળવવા માટે શું કરી શકે? તો આ ચિત્રમાં પક્ષી પાણી મેળવવા માટે કુંજામાં કાંકરા નાખે છે, જેથી પાણી ઉપર આવે અને તે પાણી પી શકે. ચાલો, હવે આગળ જોઈશું બેટા. પક્ષી પાણી મેળવવા પ્રયત્ન શા માટે કરતું હશે? તો પક્ષીને ખૂબ જ તરસ લાગી હશે, તેથી પોતાની તરસ છીપાવવા માટે પાણી મેળવવાનો પ્રયત્ન કરતું હશે. ચાલો, હવે આગળ જોઈશું બેટા. છોડનો વિકાસ થાય તે માટે તમે શું કરશો? તો છોડનો વિકાસ થાય તે માટે તેને યોગ્ય સમયે પાણી પીવડાવીશ, જરૂરી ખાતર નાખીશ, નિંદામણ દૂર કરીશ, જરૂર જણાય તો દવાનો છંટકાવ પણ કરીશ. બરોબર? ચાલો, આ રીતે હવે આપણે આગળ જોઈશું બેટા. આવું દ્રશ્ય તમે ક્યારે જોયું છે? તો આવું દ્રશ્ય ચોમાસામાં જોવા મળે છે. જ્યારે આકાશમાં વાદળો ઘેરાયા હોય ત્યારે આવું મેઘધનુષ્ય જોવા મળે છે. ચાલો, હવે આગળ જોઈશું બેટા. તેમાં તમને કયા કયા રંગો દેખાય છે? તો મેઘધનુષ્યમાં 7 રંગો દેખાય છે. એક જાંબલી, આનું શોર્ટ ફોર્મ આપણે જોઈશું તો બેટા જાની વાલી તમે આ રીતે એને યાદ રાખી શકો છો. પીના રા, બરોબર? જા એટલે જાંબલી, ની એટલે નીલો, વા એટલે વાદળી, લી એટલે લીલો, પી એટલે પીળો, ના એટલે નારંગી ને રા એટલે રાતો. આ સાત રંગો મેઘધનુષ્યમાં જોવા મળે છે. ચાલો હવે આગળ જોઈશું બેટા. પ્રશ્ન નંબર 3, વરસાદ વિશે બે જોડકણા લખો. તો આવ રે વરસાદ ઢેબરિયો પરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ચાલો હવે આગળ જોઈશું બેટા. બીજું કે ટેહુક ટેહુક મોરલો રે ગાતો, થન થન થઈને રે નાચતો, વર્ષા રાણી વર્ષા રાણી ડ્રાઉ ડ્રાઉ દેડકો રે બોલતો, આવ રે વરસાદ આવ રે વરસાદ. બરોબર? આ રીતે તમે આના સિવાય બીજા કોઈ જોડકણા પણ લખી શકો છો બેટા. ચાલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર 4, તમારા ઘરમાં કયા કયા કામમાં પાણીની જરૂર પડે છે? તો અમારા ઘરમાં રસોઈ બનાવવામાં, પીવાના પાણી માટે, કપડાં ધોવા માટે, વાસણ ઘસવા માટે, નાહવા માટે, કચરા પોતા માટે, સાફ સફાઈ માટે, છોડને પાણી પાવા માટે પાણીની જરૂર પડે છે. બરોબર? ચાલો હવે આગળ જોઈશું બેટા. અહીં લખ્યું છે પ્રશ્ન 5, વરસાદના સમયનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. જો બેટા, અહીં આપણે વરસાદના સમયનું ચિત્ર દોરવાનું છે. જુઓ, મેં અહીં એક સરસ મજાનું ચિત્ર દોર્યું છે વરસાદના સમયનું. આ રીતે વરસાદ પડી રહ્યો છે, છોકરી છત્રી લઈને જઈ રહી છે, ઘર છે, ઝાડ છે. બરોબર? આ રીતે તમે તમારી રીતે પણ દોરી શકો છો બેટા. બરાબર? બીજું કોઈ ચિત્ર પણ જુઓ. તો બાળ મિત્રો, તમને બધાને મારી વિડીયો ગમી ને તો મારી વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને બેલ આઇકન, મારી ચેનલ let's easy સ્ટડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ને, અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી આવનારા દરેક પાઠના વિડીયોના મેસેજ સૌપ્રથમ તમારા મોબાઈલમાં આવી જશે. મળીએ ત્યારે આગળના પાઠ સાથે, ત્યાં સુધી આવજો બાળ મિત્રો.